કોક વિડીયો જોતું છે ને એ કહેતું છે તમે ના જરસા કરો કે વાકા વાકા કપા વીણો બેઠા ના ના સરી બેહવાનું.
હા હા,
અત્યારે 5 મિનિટ હા ખાઈને હુઈ જવાય. ઉભા રહો, ઉભા રહો, હું આવું Tractor રાખવા.
કા હા કવે મારે જોવું છે કેવું હાલે એમ.
હાલો એક વાયરો નાલી આટલે એક વાયરો.
હા, તમને નહીં આવડતું એ શું ખાવ?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો આજે Vlog બહુ મોડો શૂટ કર્યો હોય, આવ્યો યુવા, કારણ કે મોટા ભાઈથી વિડીયો અપલોડ જ નહોતો થતો. આ જરીએ નેટ જ નહીં હાલતું, તો વિડીયોને એવું અપલોડ કરવામાં બહુ વાર લાગી જાય. માઇન મેન જો સવાર દીના અપલોડ કરતા હોય, એવા માઇન અત્યારે 9:30 છે, એવા માઇન અપલોડ છે. ક્યારેક કુંડીમાંથી બે ઘેરે તોય અપલોડ ન થતો, કારણ કે અહીંયા ટાવર બહુ ને આવતો, નેટ ને હાલતું બહુ. ને અત્યારમાં જો સા આવી ગયો, ધ્યાન થાય સા પીવા ભાગ્યા છે. ને રૂપા ભાઈની વાલા પણ કંઈક કરે છે. શું કરો રૂપા ભાઈ? ભાગ લ્યો. હા, અવિનાશભાઈ ફૂતાનતી લાટ બોલા હે નહીં. હાલો બસ, આને પીવું તમારે?
પીવાનું બેન, આમાં તો મેં છોકરા હુવે તો બેન સાનો ટાઈમ થઈ જાય. શું કરું? અમારો ભાગ લાવ્યું કઈ?
હે હા, આવ્યા છે ને રૂપા ભાઈ, ભાગ લઈને જ નહીં આવ્યા?
ભાગ લાવ્યું કઈ અમારો?
અમે તમારો લેવા, તમારો તમે ને લેવા.
ને લેવા તો બાને આપણી મળ ભાગ ખરે.
ના, હા, અમારો અમારે ખાઈ લેતા કા.
અમારો ભાગ નો બેન કોઈ લાવે જાય હું લઈ આવું.
હા, તો હાલો નાસ્તો કરી લઈ.
હા, હાલો તો અંદર બેસી ગઈ.
જો બધા હે ને ચા પીવા મીડા હે. કાં રસ?
હવે નાસ્તો કરવા.
હા, ચા ને નાસ્તો ને એવું ભાઈ. જો નાસ્તામાં મમતી ને એને તો વાટકા જ ભરવાનું હોય કા મમતી? હેઠે રહેવું ને વાટકા ભરવા. હા, સારું જ હોય હેઠે હોય ને સારું જ હોય ને.
ઘેરે રે ને સારું હોય ભાઈ.
2 કિલા કપા વીણીને નાસ્તો કરી લઈ.
હા, 2 કિલો કપાવીને નાસ્તો કરી લેવાનો એવું હોય તો. આમે અમારા રગાભાઈ ની બધા બેસી જા અને આ બાજુ અમારે પાર્ટી બધી તો કાં રસ
હવે કાંઈ ડુંગળા ખાવા.
રાખજો હો ભાઈ અમારે હાટુ પાછા હો.
હવે વાંધો નહીં ભાઈ.
તો દાદા મસ્ત મસ્ત ચા બનાવી નાખી છે ભાઈ, અને ચા ને એવું પી લઈ. અને આ છે ને મારે વિડીયો અપલોડ કરવામાં અત્યાર સુધી સવારના 6:30 એવા હું વિડીયો અપલોડમાં નાખ્યો હતો, અને ત્યારેની ફોનની લાઇટ શરૂ ને શરૂ હતી, ક્યાંય બીજું કાંઈ કામ ફોનના કાંઈ કામ ન કરાય અને હાથમાં ને હાથમાં ફોન રાખવો પડે. અત્યાર સુધી 10 વાગી ગયા, 10 વાગ્યા સુધી છે ને એક ધારો મેં હે ને વિડીયો અપલોડમાં મૂકેલ હતો. બહુ તકલીફ પડે ભાઈ. હવે મારે છે ને બપોરે એક આ વિડીયો છે ને સાંજે એવા અપલોડ કરવા છે ને સલાળા વ્યૂ જવું જોઈએ, અહીંથી 4 કિલોમીટર થાય તો ત્યાં થોડું ઘણું નેટ આવતું હોય તો ત્યાં વ્યૂ જાય. અત્યારે બધા છે ને નાસ્તો ને એવું કરે છે ને તો નાસ્તો ને એવું કરી લઈએ. તો ફેમિલી જો પાછા બધા કપાવી મીડા છે હવે ચા પાણી નાસ્તો બાસ્તો કરીને કા.
તો મસ્ત મજા નાસ્તો કરી નાખ્યો ને કપા વીણો. એ તો ધંધો છે, એ તો કરવો જ પડશે.
હા, આપણું કામ છે.
નહીં, હા, નહીં કપા વીણશે તોય વાહારી રાખું તો શું કરશે?
હા,
પછી અંદર અમારા દાંત કાઢે,
અહીંયા જો હાઈવે પડખે છે, વી જાય ની
વીક લાગે. હાવી દીપલાને ના રે.
બસમાં બેહાડી દઉં? હે બેહાડી દઉં તું કહેતી તો
હા, નહીં હો, કપા વીણો આવડે છે એટલે કપા વીણવો પડે તો.
એવું છે. ઠીક, તમે એક જ કપાવી એમ થોડા આવ્યા કારકું. હા હા હા, જલસા જલસા છે અમારે બેસવા.
નહીં, તમે અહીં મોજ શોખ કરવા આવ્યા. હા,
અમારે અમે જલસા જ કરીએ ભાઈ, અમે બીજું કઈ કામ જ નથી અમારી પાસે.
તમે બેસવા આવ્યા બે ભાઈ.
જો આમ ઊભા ભાઈ ને કાપા બાપા પહેરીને બસ જો ઊભા સહી હવે.
કોક વિડીયો જોતું છે ને એ કહેતું છે તમે ના જરસા કરો કે વાંકા વાંકા કપા વીણો એમ કહેતું છે.
તો ભાઈ એવું છે, અહીંયા કપા વીણીએ ને હજુ ભાઈ મોજ એટલે આવે ને કે વાત પૂછોમાં, કારણ કે કપા વીણતા જાય બધા હળી મળીને રહે છે, ખાવા પીવાનું બધું આમ ધબડાટી બોલાવીએ છીએ, મજા આવે છે આમ અહીંયા. અને જો બધા વીણવા મીડા છે હવે ને આપણે પાછા વાંહે રહી જાવ.
હા, અંદર ખાતા કેટલી મજા આવે.
હા હા, બહુ મજા આવે.
હે, મજા આવે કે નહીં?
હા હા, ખાવાની વધારે ભાવે નહીં.
અંદર કપા વીણતા કેટલી મજા આવે, તો ખાવાની મજા આવે ને કપા વીણવાની મજા આવે.
હા, હવે હાલો હાલો ભાઈ વીણવા મળીએ, નકર વાહે રહેવું પાછું, નકર એમાંય મજા આવશે. તો ફેમિલી હે ને હવે કપા વીણવા નથી વીણાઈ ગયો હોય ને અવિનાશભાઈ રમવા મીડા હે કા?
હા એ
હા કે
હે
ડુંગળી હો.
હા એમ તો કે.
મેહુલ કાકા પાસે રમે લે. હા તો મેહુલ કાકા પાસે રમે હે રઘુ, એમ કેમ?
હે કાકડ વાર આવ્યો આજે.
હા, એમ એમ મેહુલ તારો વાર આવી ગયો.
હા.
હા, હવે તારે જ રાખવાનું હોય ને હેઠે.
એ.
કા અવિનાશ કાકા પાસે રહેવું કે? શરમાઈ જાય ભાઈ. અને અહીં વીણવા નતો ને પૂરો થઈ ગયો છે. હવે Tractor ભરીને અહીં બાજુમાં જ દાદાનું એક બીજું ખેતર છે કે તો ના જવાનું છે, ના પાછા વીણવા મળશું. હજી 11 11:30 જેવું શું છે તો પછી ના વીણવા મળશે. તો ફેમિલી જો બીજી વાડીએ પૂકી જશે ને અહીં દાદા પાણી ભરે છે ને અહીંયા અમારે અવિનાશભાઈ રમે છે. કા અવિનાશ?
હા, કેતા
હા, ઓય ઓ
મારા પગ મારે સંભલા કાઢ નાખે તું જાતી નહીં કે કપા વીણવા જાતી હતી.
કેમ કપા વીણવા વી એટલે જો જો નગર પાછું વી જાય કા અવિનાશ?
હા, લે લે
આવ સમજો, હાલે હાલો એલા તો એટલે. અને ભાઈ જો હવે આ કપા છે ને આવડા એ વીણવાનો છે, દાદાનો છે કપા. તો હવે પાછા વીણવા મળીએ છે. બપોર થવામાં હજી વાર છે, કલાકની વાર છે. આમ ગણી તો 11:30 જેવું શું છે, 1 કલાકની વાર છે. તો ઘડીક વાર વીણવા મળી જાવ. કપા છે કેવો છે એ કમેન્ટની અંદર જણાવી દેજો પાછા, આ કપા સારો છે કે નહીં. મેડમ મેડમ માયા ભૂખ લાગી ગયેલી છે તો એને મોઢું તો બધા ભાગ્યા છે હવે ખાવા, કારણ કે 12:30 જેવું થઈ ગયું છે, 12:30 ઉપર થઈ ગયું આમ તો. તો હવે ખાઈ આવીએ. આવી જશે જમવા અને મસ્ત મજાનું જો બટેટાનું શાક છે, રોટલી, છાશ, રોટલા બધા ખાવા મળ્યા છે. કા બેન ચણાનું કોનું છે?
શીણાનું શાક સમજો. હે, હંસાબેન ને બને શીણાનું ને આપણે બને બટેટાનું.
કોણ વાલી? ઠીક એવું છે. મમતી તમે શાનું શાક બનાવ્યું? રીંગણા બટેટાનું. ઠીક જો ભાઈ બધા એવું હંધું અલગ અલગ શાક હોય અહીંયા, હંધે અલગ અલગ હોય એટલે તો બધા બે ગયા છે જમવા.
મારે અલગ હે, મારે અલગ હે.
હે તમારે હેનું છે?
મારે મોળું શાક છે, મોટો આવી ગયું લાગે તે
હા ઠીક એવું છે એમ ને. એને ભાઈ મોઢું આવી ગયું તેને ખાલી સ્પેશિયલ હે ને બટેટા હે કે એમને વઘારી દીધા ખાવા હાટું કામ.
ખાલી બટેટા જ ખાવાના.
હા એ બરોબર છે, એ જ લાગના છો તમે કાશો નહીં.
એ તમારા કારણે.
<laughs> સોની તમારે એનું છે?
બટાટાનું.
બટેકાનું.
ઠેક, ભાઈ હાટું નોખા કાઢી લીધો એમ ને? હા, આ બાજુ તો બધા દિનેશ ને બધા ખાવા મીડા છે. આમ બીજા બધા ખાવા મીડા છે, રગાભાઈ ની, હરેશ ને એ ને.
આખું રાહો કે હું ખાવું રાહા વાળું.
જો ભાઈ બધા બેસી જાય જમવા, આપણે જમી. તો ફેમિલી તો મસ્ત મજાનું જમી અને આવડે તો અહીં બેહવા. કા શું કરો ના
હે આ હું આની તૈયારી કરી.
હોવાની તૈયારી કરો. જો ભાઈ
બાય. તમે ના શું કરો?
હે બેઠો.
તમે ના શું કરો? બેઠા ના ના સરી બેહવાનું.
હા હા,
અત્યારે 5 મિનિટ હા ખાઈને હુઈ જવાય.
ના રે ના, Tractor રાખવાના આગળ તમે બધા હુવો નહીં એટલે
હું ના રે ના તો હવે હુઈ જાવ.
મારે છે ને ભાઈ આગળ Tractor રાખવું છે, આવડે બધા હુઈ જાય કે એટલે જો આપણે Tractor માંથી બેસી જશે અને હવે હાંકવાનું શરૂ કરી દેવાનું છે. જવા દઉં. હલો આગળ રહેજો નાલી માં દીકરો નીકળો નાલી.
એ હા ક્યાં?
હાલો
એ હા ક્યાં? ઉભા રહો, ઉભા રહો, હું આવું Tractor રાખવા.
કા તને આવડે Tractor?
હા ભાગો, હું હાકું.
હવે જવા દે ની,
હું જાવ તને ભાગો ને હાંકતા આવડે લે મને. હાકું Tractor હાકું.
હવે આવે જાય ની આવડે.
હું જાની ગાડી આવડતી ને Tractor આવડતું જ હોય.
હાથ મારે તો હું ઉતરી જાઉં ઉપર. હા ભાઈ નીકળે એમ નથી, હું જાઉં બહાર. એ આકે છે Tractor. હા કે મારે જોવું છે કેવું હાલે એમ.
હાલો પી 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 કેમ પર જો કે
હવે બે નહીં. લે ભાઈ, હા તો હાઈવે ઉપર ચડી ગયું. હા
ખેતરમાં પી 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 દાંત નો કરવાનો, Tractor હાંકતા હાંકતા જ હોય, દાંત નહીં કરવાનો.
જાની હવે.
આવજો, બાય બાય.
હા જાઓ. ખોટું હાંકતા આવડે નહીં, ખોટા ખોટા લપ કરે.
હવે શેકવાઈ રે
કોઈ જે ગાડી હાંકી તો Tractor ને હવા નું થાય.
ગાડી હાકી, સાયકલ હાકીને Tractor હાક્યું, હંધુ હાકી લીધું.
હા હા બધું હાંકી લીધું. લ્યો સારું છે, લ્યો સારું છે ભાઈ.
હા
મેં જોઈ લીધું હતું ને Tractor હાલી ગયો, કેટલું હાલી ગયું. શરૂ કરતા આવડે પેલા, શરૂ કાથીને જઈ ખબર પડે.
હા, અહીંથી અહીંથી અહીંથી
હવે રાવા દેની હવે.
આવજો તી એક વાયરો નાલી અઢ લાખ વાયરો.
હા હવે બે ની Tractor રાખતા.
આવજો અવિનાશભાઈ.
એ સોની અહીંયા આવો, અહીંયા આવો તો. જો આવે આગળ સોની શીખવાડશે. ના હું હે Tractor રાખતા શીખવાડો તમારી બેનને?
હું શું? હા અહીં હું છે?
મને થોડું આવડે.
તમને નહીં આવડતું?
નહીં.
એ શું ખાવ?
કાતરો.
વાહ હા વાહ વાહ ભાઈ, ઉડા કાતરા બેતરા
કાતરી હે કે કાતરો ખાવું.
હેલો
ખાઈ ખાઈને જલસા કરે. લે લે
હા Tractor હાકું, Tractor.
લે લે લે.
હા હું લે લે જાવ
હા હવે હેઠી ઉતરની સાની મિની.
હાલો
તો ફેમિલી મસ્ત મજાનું જમી અને વ્યવસાય પાછા વીણમાં. અત્યારે 2 વાગી ગયા છે અને મેડમ તો મારા Tractor લઈને ગયેલા હતા ભાડું કરવા. કાં ભાડું કરીને વી આવી?
વી આવી.
તે કેવું છે કપા કેમ વીણવા મળે? ભાડા ન કરે?
બધું કરવાનું યાર.
હા, હાંજુ કરવાનું આવડે નહીં, Tractor માથે બેસી જાય. અને હવે ભાઈ તો વીણવા મળીએ કપા થોડોક હે, આ 5 વીઘા જેટલો તો પૂરો થઈ જાય કે તો ભાઈ છૂટા થઈ જાય એમ. તો જલ્દી જલ્દી વીણવા મળી તો કાંઈ પૂરો થઈ જાય એમ. તો ફેમિલી આવી ગઈ છે મસ્ત મસ્ત ગરમા ગરમ ચા અને જો બધાને ચા દેવા મીડા છે, દાદાને બધા ચા પીવા મીડા છે. હવે અડધા હેલાવે છે ચા પીવા માટે. તો ચા આવી ગયો તો ચા ને એવું પી લઈએ.
જો બા આવ્યા હા અહીંયા અવિનાશને લઈને, તો હું ને અવિનાશ આટા મારીને બા તો અહીં કપા વીણે. તો કેવો છે બા કપા?
એ બાબા સારો છે.
સારો છે.
હા.
તમારે કેવો છે કપા?
મારે ખબર નહીં, પેટ દુખે એવો હે.
મેં ખબર કેવો કપા છે. કઈ નહીં, એવડો મોટો તો નહીં હો પાછો.
હમ.
કેવો છે કપા? મેં હારો તો હું કામ વીણો? તો એને જ કપા ના હાલ લાગે, આપણે જ કપા હાલ લાગે. ગમે હોય વીણવો તો પરે થઈને કઈ બે હાથ થોડું.
તો ફાઇનલી જો ઘરે આવી જશે ને બા બધી રસોઈને એવું બનાવવા મીડા કાબા?
હા હો બેન, રસોઈ તો બનાવવી પડે ને બેન.
રોટલા બનાવવા મીડા? હા, મેં બનાવ્યા.
હા,
હા, પણ જો ભમરો પડેલ ને કાબા.
ના જો ની ભમરા બનાવ્યા જો અમાર બેન
હું હારો બનાવીને જ દેખાડે, તને દેખાડવા.
દેખાડવા તારે.
રઘુભાઈ અમારે તો નાસ્તો કરવા માંડ્યા
હા, બબે ને ખાવી જા.
ને મેહુલભાઈ અવિનાશને રમાડે છે કા મેહુલભાઈ?
હા.
એ અવિનાશ
હા.
ને બપ્પા આયા બેઠા છે કા બપ્પા? થાકી જાય કપાવીની?
કામાં હું થાકી જાય બેન.
ઠેક, હું તો થાકી જ. સૈની ની એ બનાવવા માંડ્યા છે.
હું રોટલા બનાવવા મળી.
રોટલા બનાવવા માંડી?
હમ.
હા, આવીને ખાવાનું બનાવવું પડે ને કા?
તો ખાવાનું તો બનાવવું પડે ને.
હા.
આખો દે કપાણી તો ભૂખ ન લાગી હોય તો પછી.
ના, મમતી બેન એ જમવાનું બનાવવા માંડ્યા કા મમતી બેન?
તો બેન જમવાનું તો બનાવવું જ પડે ને.
રોટલી બનાવી દાસ.
રોટલી બનાવી આજ, રોટલી ખાવી કે તી.
હા હા, એવું છે ને. અમારે અંશા ભાભી રોટલા અને શાક ને એવું બનાવી નાખ્યું.
દે ને.
હમ.
રોટલા કરું બે.
હા, એનું શાક બનાવ્યું?
રીંગણા ને બટેટા.
એવું છે.
હા.
તો આજ રઘુભાઈ ને બધા નાયા હતા, રૂપાભાઈ લુગડાઈ ધોવા માંડ્યા કા રૂપાભાઈ?
તો કેટલા જો આ ઢીગલો પીરો એક કાંઈ તગાર તો હુકાઈ આવે. તો ના પાછા એટલા છે ધોવાના.
તો ધોઈ નાખો લુગડા બીજું.
ધોવા પછી ના મેલા થોડા રહેવા દેવાય કો.
હમ.
સાચી વાત ને? ત્યાં આપણે લુગડા ધોવા પછી અહીં કૂતરા ને એવું રાતે આવ્યું હોય તો લીન વીવી જાય, એટલે ધોવા પડે ને.
તો એવું કામકાજ ચાલે છે અત્યારે બધું. તો ફાઇનલી ફેમિલી જો જમીન અમારી આ મસંદાની હતી એમાં વ્યાવાસી હુવા. તો આજનો Vlog બસ અહીંયા સુધી હતી. Vlog ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.